નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ એક લાલ કીડી અને કાળી કીડીની વાર્તા. એકવાર લાલ અને કાળી કીડી ભેગી થઈ, એકબીજાનો પરિચય થયો, બંનેની મિત્રતા થઈ, બંને બાજુ બાજુમાં રહેવા લાગી. ઉનાળો શરૂ થયો. કાળી કીડી ખૂબ મહેનત કરવા લાગી. આખો દિવસ આમથી તેમ દોડે, ઝીણા ઝીણા દાણાઓ ભેગા કરે. જ્યારે લાલ કીડીને તો ગરમીમાં બહાર જવું જરાય ન ગમે, આખો દિવસ દરમાં ભરાઈ રહે. એકવાર કાળી કીડીએ લાલ કીડીને કહ્યું, અલી લાલી, તું કેમ કશી મહેનત નથી કરતી? હમણાં જો દાણા ભેગા નહીં કરે તો ચોમાસામાં ભૂખે મરવું પડશે. લાલ કીડી બોલી, અરે કાળી, આવી મજૂરી આપણાથી ન થાય. આવી ગરમીમાં બહાર નીકળું તો હું પણ તારી જેમ કાળી પડી જાઉં. કાળી કીડીને લાગ્યું, હમણાં આ નહીં સમજે, એ આળસુ છે, બહાના કાઢશે પણ મહેનત નહીં કરે. કાળી કીડી ચાલી ગઈ. ચોમાસું શરૂ થયું. વરસાદનું ઝાપટું આવ્યું. પાણીના ખાબોચિયા ભરાઈ ગયા. કાળી કીડી તો હજુ અનાજના દાણા શોધતી, જ્યારે લાલ કીડીને તો ચારે બાજુ કીચડ જોઈને જ કંઈ થતું, બાપ રે બાપ, આવી ગંદકીમાં કોણ જાય? થોડા દિવસ પછી ધોધમાર વરસાદ પડ્યો. ચારે બાજુ પાણી ભરાઈ ગયું. કાળી કીડીને હવે બહાર જવાની જરૂર નથી, કેમ કે આખું વરસ ચાલે એટલું અનાજ ભેગું થઈ ગયું છે. જ્યારે લાલ કીડીનું અનાજ ધીમે ધીમે ખૂટવા માંડ્યું છે અને એને થયું, હજુ ક્યાં મોડું થયું છે, લાવ દાણા શોધી આવું. એમ વિચારી દરની બહાર આવી. પણ આ શું, બહાર તો ચારે બાજુ પાણી જ પાણી. બીજો દિવસ, ત્રીજો દિવસ, પાણી તો સુકાતું જ નથી. ધીમે ધીમે અનાજ પૂરું થઈ ગયું. લાલ કીડી ટેન્શનમાં આવી ગઈ. 7 દિવસ પસાર થઈ ગયા. 3 દિવસથી તો એના પેટમાં એક દાણો નથી ગયો. એ રડવા લાગી. રડવાનો અવાજ સાંભળી કાળી કીડી ત્યાં આવી. લાલ કીડીએ બધી વાત કરી.
કાળી કીડીની માફી માગી, કાયમ મહેનત કરી દાણા ભેગા કરી રાખીશ, ક્યારેક આળસ નહીં કરું. આટલું બોલતા તો એ રડવા લાગી. ત્યારે કાળી કીડીએ પ્રેમથી કહ્યું, અરે પગલી, એમાં રડે છે શું? મને ખબર જ હતી કે તને ચોમાસામાં અનાજની જરૂર પડશે, એટલે તો હું આટલી બધી દોડ દોડ કરતી હતી. ચાલ મારા ઘરે અને જોઈએ એટલું અનાજ લઈ લે. લાલ કીડીની આંખમાં હર્ષના આંસુ આવી ગયા. એ કાળી કીડીને ભેટી પડી. કાળી કીડીએ પોતાનું અડધું અનાજ લાલ કીડીને આપી દીધું. સુપર સવાલ, કાળી કીડીનું કયું કાર્ય તમને ગમ્યું? આવતા ભવમાં દુઃખી થવું હોય તો દર્શન પૂજામાં આળસ કરવી. મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી? વાર્તા સારી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરજો, જેથી કરીને તમને નવા વિડીયો જલ્દીથી મળી જાય. તમારો ખૂબ ખૂબ આભાર.